વડાલી પોલીસ દ્વારા ચોરીની 3,83,000ની 8 મોટરસાયકલ સાથે બે આરોપી પકડાયા. નાયબ પોલીસ મહાનિરીક્ષક સાહેબ શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, આઈપીએસ, ગાંધીનગર વિભાગ, ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ, આઈપીએસ તથા શ્રી સ્મિત ગોહિલ સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક, ઈડર વિભાગ, ઈડરનાઓએ મિલકત તથા બાઇક સંબંધી ગુના શોધી કાઢવા આપેલ સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીઆર પઢેરિયાનાઓના માર્ગદર્શન અનુસાર પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે.એલ. જાડેજા તથા આઉટપોસ્ટ હેડ કોન્સ્ટેબલ હિરેનસિંહ જગતસિંહ તથા આઉટપોસ્ટ હેડ કોન્સ્ટેબલ વિક્રમભાઈ મગનભાઈ તથા આઉટપોસ્ટ પોલીસ કોન્સ્ટેબલ નરેશભાઈ મોતીભાઈ તથા આઉટપોસ્ટ પોલીસ કોન્સ્ટેબલ સુરેશસિંહ જગતસિંહ તથા વિરેન્દ્રસિંહ નરેન્દ્રસિંહ, વડાલી પોલીસ સ્ટેશન વગેરે પોલીસ સ્ટાફની ટીમ બનાવેલ. ઉપરોક્ત ટીમ તારીખ 18/2/2026ના રોજ વડાલી તાલુકાના નવાનગર ત્રણ રસ્તા ધરોઈ રોડ ઉપર વાહન ચેકિંગમાં હતા, જે દરમિયાન આઉટપોસ્ટ પોલીસ કોન્સ્ટેબલ નરેશભાઈ મોતીભાઈ, વડાલી પોલીસ સ્ટેશન નાઓએ બાતમી હકીકત મળેલ કે સાબરકાંઠા તથા મહેસાણા જિલ્લાઓમાં મોટરસાયકલની ચોરીઓ કરતા કિરપાલસિંહ કનુસિંહ ગઢિયા તથા અજીતસિંહ મનહરસિંહ ગઢિયા, રહે ગાજીપુર, તાલુકા વડાલી, જિલ્લા સાબરકાંઠાવાળા એક હીરો સ્પ્લેન્ડર પ્લસ કાળા કલરનું લઈ ડોભાળા તરફથી વડાલી તરફ આવી રહેલ છે. જે બાતમી આધારે નવાનગર ત્રણ રસ્તા ધરોઈ રોડ ઉપર વાહન ચેકિંગ કરતા હતા, જે દરમિયાન ઉપરોક્ત બાતમી મુજબની હીરો સ્પ્લેન્ડર પ્લસ કાળા કલરનું મોટરસાયકલ લઈ બે ઈસમો ડોભાળા તરફથી આવતા તેને રોકી લઈ સદરુ મોટરસાયકલ ચાલકના ઈસમનું નામ ઠામ પૂછતા પોતે પોતાનું નામ કિરપાલસિંહ કનુસિંહ, જાતે ગઢિયા, ઉંમર વર્ષ 19, ધંધો અભ્યાસ, રહેવાસી ગાજીપુર, તાલુકા વડાલી, જિલ્લા સાબરકાંઠા તથા પાછળ બેસેલ ઈસમ અજીતસિંહ મનહરસિંહ, જાતે ગઢિયા, ઉંમર વર્ષ 19, ધંધો મજૂરી, રહેવાસી ગાજીપુર, તાલુકા વડાલી, જિલ્લા સાબરકાંઠા વાળો હોવાનું જણાવેલ. જેથી તેની પાસેથી હીરો સ્પ્લેન્ડર પ્લસ કાળા કલરવાળું જે મોટરસાયકલના આરટીઓ પાસિંગ તથા માલિકી અંગેના આધાર પુરાવા માંગતા તેની પાસે નહીં હોવાનું જણાવતા સદર મોટરસાયકલ કોના માલિકીની છે અને ક્યાંથી લાવેલ છે અને ક્યાં લઈ જનાર છે તે બાબતે પૂછતા સદર ઈસમ ગલ્લા તલ્લા કરી ઉડાવ જવાબ આપતો હોય, કોઈ સંતોષકારક હકીકત જણાવતો ન હોય અને સદરી મોટરસાયકલના આગળ પાછળ નંબર પ્લેટ ન હોય, જેથી એન્જિન ચેસિસ નંબર આધારે પોકેટ કોપની મદદથી તપાસ કરતા જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 09 DR 4688નો હોય અને સદર મોટરસાયકલ અત્રેના વડાલી પોલીસ સ્ટેશન એ પાર્ટ ગુના રજિસ્ટર નંબર 134/2026, ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 303(2) મુજબના ગુનાના કામે ચોરીમાં ગયેલ હોય. સદર હીરો સ્પ્લેન્ડર પ્લસ કાળા કલરવાળું જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 09 DR 4688, કિંમત રૂપિયા 40,000ની ગણી તપાસ અર્થે કબજે લેવામાં આવેલ અને સદર પકડાયેલા આરોપીઓને વડાલી પોલીસ સ્ટેશન ખાતે લાવી વધુ પૂછપરછ કરતા કુલ 8 મોટરસાયકલ ચોરીની કબૂલાત કરી છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.